હરિ ઓમ. સિરિયલ નંબર સત્યાવીસો છપ્પન, ગણેશ પુરાણ. શનિ કંથા શનિ પંથા શનિ પર્વત લંઘનમ શનિર્વિદ્યા શનિર્વિત્તમ પંચેતાની શનિ શનિ. શનિ કંથા. જો કે આજે તો આપણે મશીન આવી ગયા સિલાઈ કરવા માટેના અને ઇલેક્ટ્રિકથી ચાલે. પહેલા જે દરજી ભાઈઓ સિલાઈ કામ કરતા એટલે પગ દ્વારા પેન્ડલ મારવા પડતા. પગ દ્વારા પેન્ડલ મારી અને પોતે સંચો ચલાવતા. હવે ઇલેક્ટ્રિક આવ્યા પછી ખાલી દબાવવાથી મોટર જેટલી તેજ ધીમેથી ચલાવ્યું એટલે ચાલે. તો પહેલાં સુઈને દોરા દ્વારા સિલાઈ કરતા હોવાથી ધીમી ગતિથી સિલાઈ થઈ શકે. શનેહ કંથા શનેહ પંથા. અને રસ્તે ચાલવું, પર્વતને ઓળંગવો એ પણ ધીમી ગતિએ થાય. જો ઉતાવળ કરીએ તો એક્સિડન્ટ થઈ જાય. જેમ કે કોઈ મોટરસાયકલ, કાર, ટ્રક જેનું ડ્રાઇવિંગ ધીમી ગતિનું હોય, ચાલવા વ્યક્તિ પણ ધીમી ગતિએ જોઈ જોઈને ચાલે તો એક્સિડન્ટથી બચી જાય. એટલે માટે કહ્યું છે કે શનેહી પંથા, એટલે ચાલતી વખતે પણ ધીમે ધીરે ધૈર્યપૂર્વક ચાલવું જોઈએ. શનેહી પર્વત લંઘનમ, પર્વતારોહણ કરવું હોય તો એમાં ધૈર્ય ખૂબ જોઈએ, કારણ કે પર્વતારોહણમાં થોડી પણ જો ભૂલ થાય તો આજીવન માટે પસ્તાવો થાય. કારણ કે પર્વતારોહણમાં પછી ચાલવા માટે અને ઉપાડવા માટે ત્યાં વાહન પણ આવવા મુશ્કેલ છે. શહેરની અંદરથી એક વિદ્વાન પર્વતની અંદર ફરવા ગયા. પર્વતમાં ફરવા આવતા એમને મોચ આવી ગયો, એટલે એમને પોતાએ પોતાના રૂમ સુધી, આ ભાડાનો રૂમ રાખેલો હતો, રૂમ સુધી આવવામાં ખૂબ કઠિનતા થઈ અને એ કઠિનતા પછી પણ પ્લાસ્ટર લગાવવું પડ્યું. જો ધીમી ગતિએ ચાલ્યા હોત તો આ તકલીફ ન થાય. શનેહી વિદ્યા શનેહી વિત્તમ, વિદ્યા ભણતી વખતે પણ ધૈર્યપૂર્વક અને મનનપૂર્વક ભણવી જોઈએ.
કારણ કે એક સાથે વધારે અધ્યયન કરવાથી વિદ્યા દ્રઢ થતી નથી. થોડું ભણે અને ભણીને પાછું એનું મનન કરે, એની અંદર કોઈ શંકા હોય તો શંકા સમાધાન કરીને પછી આગળ વધે. તો એ રીતે વિદ્યા પણ ધીમી ગતિથી ભણીને પારંગત બને છે. શનેર વિત્તમ, અને એ સાથે સાથે ધનની પ્રાપ્તિ પણ એક સાથે એકદમ થતી નથી. એમાં પણ ધૈર્યની ખૂબ જરૂર છે. ધૈર્યપૂર્વક ઈમાનદારીથી પોતાનો ધંધોને આગળ વધારી અને ધનોપાર્જન કરી શકાય છે. એટલે આ પાંચ વસ્તુ શનૈ શનૈ એટલે વારંવાર ધૈર્યપૂર્વક એને ગ્રહણ કરી શકાય છે, પ્રાપ્ત કરી શકાય છે અને એ પ્રમાણે આ કાર્યમાં સફળતા મળે. ચાણક્ય નીતિની અંદર અધ્યાય બારમાં કહે છે, સિરિયલ નંબર સત્યાવીસો સત્તાવન, જલબિંદુ નિપાતેન ક્રમશઃ પૂર્યતે ઘટઃ સહેતુઃ સર્વવિદ્યાનાં ધર્મસ્ય ચ ધનસ્ય ચ. જલબિંદુ નિપાતેન ક્રમશઃ પૂર્યતે ઘટઃ. પાણીનું એક ટીપું ભેગું કરવાથી જેમ ઘડો ધીરે ધીરે ભરાઈ પાણીથી ભરાઈ જાય છે. પાણીનું ટીપું એટલે વરસાદનું પાણી ટીપા દ્વારા પડતું હોય છે અને એ ટીપે ટીપે પડેલા પાણીથી ધીરે ધીરે ઘડો ભરાઈ જાય છે. એ જ પ્રમાણે ધર્મ, ધન અને વિદ્યાની પ્રાપ્તિ પણ ધીરે ધીરે થાય છે, સહસા થતી નથી. સ્વજનૈર્નેવ વિરુધ્યેત ન સ્પર્ધેત બલીયસા ન કુર્યા સ્ત્રી બાલવૃદ્ધ મૂર્ખેષુ ચ વિવાદનમ. સિરિયલ નંબર સત્યાવીસ ઓગણસાઠ શુક્રાચાર્ય નીતિનો શ્લોક છે. સ્વજને નેર વિરુદ્ધેત, સ્વજનોની સાથે વિરોધ કરવો જોઈએ નહીં. પ્રિય આપણા હિતૈષી હોય એમની સાથે વિરોધમાં જોડાવવું જોઈએ નહીં.
અને સાથે સાથે બળવાન સાથે સ્પર્ધામાં લાગવું જોઈએ નહીં, કારણ કે બળવાન સાથે આપણે સ્પર્ધામાં જઈએ તો આપણી કેપેસિટીનો વિચાર કરીને આગળ વધવું. જો એ સ્પર્ધામાં આપણે જતા આપણાથી વધારે બળ હોય તો એમાં આપણો પરાજય નિશ્ચિત છે. એટલે આપણાથી વધારે બળવાનની સાથે સ્પર્ધા કરવી નહીં. સાથે સાથે સ્ત્રીને બાળકો, વૃદ્ધ તથા મૂર્ખોની સાથે વિવાદ કરવો નહીં. એક તો સ્ત્રી સાથે વિવાદ કરવો નહીં, નાના બાળક સાથે વિવાદ કરવો નહીં, કારણ કે નાનું બાળક રિસાઈ જાય ને હઠ લે તો પણ તકલીફ. મૂર્ખ સાથે અને ઘણા ઘરડા લોકો હોય એની સાથે પણ વિવાદમાં ઉતરવું નહીં, કારણ કે એમને આપણે ઘણી વખત સમજાવવા જતાં એમની જૂની ગ્રંથિઓ જે છે એમાં પરિવર્તન ન થાય તો સમજી શકે નહીં, એટલે સમય બહેનોનો ખરાબ થાય. એટલા માટે એમની સાથે વિવાદમાં ઉતરવું જોઈએ નહીં. તો આ પ્રમાણે વ્યવહારની અંદર જે જે નિર્દેશો કીધા છે એ નિર્દેશો યથાર્થ છે.